રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર સરકારી અધિકારીઓ તેમજ બિલ્ડર લોબી માટે ફફડાટ ફેલાવે તેવા છે જી હા ગુજરાત પ્રથમ વખત રાજકોટની અંદર ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા વેચાણ દસ્તાવેજો અંગે સબ રજિસ્ટ્રાર કચેરીમાં સર્વે કામગીરી શરૂ કરવામાં આવી છે તો ઉલ્લેખનીય છે કે પ્રોપર્ટી અંગે પૂરતી વિગતો દર્શાવતો રિપોર્ટ ન કરવામાં આવતો હોવાની ફરિયાદ મળતા આજે આવકવેરા વિભાગના આઈએનસીઆઈ સર્ચ ઓપરેશન સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે શરૂ કરવામાં આવ્યું હતું તો આવનાર દિવસોમાં અન્ય ઝોનલ કચેરીઓમાં પણ આ જ રીતે તપાસ થવાની સંપૂર્ણ શક્યતા સિવાય રહી છે ઇન્કમટેક્સ વિભાગની ટીમે સર્ચ ચાલુ કરતાની સાથે જ તમામ કર્મચારીઓના મોબાઈલ લઈ બંધ કરી દેવામાં આવ્યા હતા આવકવેરાની ટીમ દ્વારા મોડી સાંજ સુધી તપાસ કરવામાં આવતા રાજકોટના વડી કચેરીના અધિકારીઓ પણ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે આઈટી વિભાગ દ્વારા તપાસ કયા અનુસંધાને કરવામાં આવી રહી છે તો ધર્મેન્દ્રસિંહ કોલેજમાં આવેલી સબ રજિસ્ટ્રાર કચેરીમાં શહેરના નાનામવા મોટા વિસ્તારની સોસાયટીઓના દસ્તાવેજની નોંધણી થાય છે તેવી પણ ચર્ચા થઈ છે છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારમાં મોટી રકમના દસ્તાવેજોની નોંધણી થઈ છે જેમાં કોઈ બિલ્ડર દ્વારા કર ચોરી કરવામાં આવી હોય તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે